નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. બકરી ઈદ પહેલા નવસારીના મરોલી પોલીસ સ્ટેશન વિસ્તારના ગામોમાં સુરક્ષા વ્યવસ્થા. પોલીસે ફ્લેગ માર્ચ યોજી સંવેદનશીલ વિસ્તારોમાં ચાંપતી નજર. ડાભેલ સિમલા ગામમાં આગામી બકરી ઈદના તહેવારને લઈને પોલીસે સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી છે. શાંતિપૂર્ણ માહોલ જાળવવા માટે મરોલી પોલીસ ઇન્સ્પેક્ટર ધર્મેશ પટેલના નેતૃત્વમાં મરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. મરોલી પોલીસ સ્ટેશનના કાફલાએ એમના વિસ્તારમાં આવતા ગામોને ફૂટ પેટ્રોલિંગ કર્યું. આ ફ્લેગ માર્ચ દ્વારા પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે, કોઈ પણ વ્યક્તિ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને ખોરવવાનો પ્રયાસ કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. મરોલી પોલીસે એમના વિસ્તારોમાં વિશેષ તકેદારી રાખી છે. તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સમગ્ર પોલીસ તંત્ર સજ્જ છે. આ ફ્લેગ માર્ચથી ગામડાઓમાં સુરક્ષાની ભાવના મજબૂત બની છે. Starindiatvnews, Navsari, reporter Jaydeep Raval, જિલ્લા નવસારી.